નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 તારીખ 9મો મહિનો 2024ને વાર બુધવારના રોજ મિત્રો, સાતમ આઠમની રજા બાદ આજે યાર્ડ ખુલ્યું છે એવું લાગે છે. આની પહેલાં એક દિવસ શનિવારે યાર્ડ ખુલ્યું હતું મિત્રો, ત્યારબાદ આજે એટલે લાંબી રજાની બાદ આજે ફરીવાર માર્કેટ યાર્ડનું કામકાજ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે મિત્રો. અને ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક સારી છે મિત્રો આજે. ને તો ચાલો, હરાજી પણ ચાલુ છે તો રૂબરૂ જે જાણી આવી કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર આજે ખુલે છે મિત્રો. 1436, 1436 રૂપિયાનો ભાવ થયો. 3 નંબર માલ છે, આમાં ખૂબ કાળા દાણા જોવા મળી રહ્યા છે મિત્રો. 1436 રૂપિયાનો ભાવ થયો છે આની અંદરમાં.
1300 રૂપિયા. 1200 રૂપિયા, 1200.
1201 રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે, બીટુ ડંખવાળો માલ છે. 1201 રૂપિયા વેચાણ હોય છે. આમાં ડંખ પડી ગયા છે બધામાં.
1800 રૂપિયા. અર્જુન આવો લેવું 1500.
17 નંબર લખી 1701 હો.
1450માં લેવું હે. 31, 36, 41, 42, 51, 56, 56માં.
1456 રૂપિયાનો ભાવ થયો. 1456. આમાં લીલા દાણા એવું જોવા મળી રહ્યો છે, કોઈ કાકડી જોવા મળી રહી છે. 1456 રૂપિયાનો ભાવ થયો છે આ ચણાનો.
14, 1401 રૂપિયો. હાલ 71 રૂપિયા, 73.
1396 રૂપિયાનો ભાવ છે. ડીપી અને 3 નંબર બી મિક્સમાં છે. 1396 રૂપિયાનો ભાવ થયો છે.
60, 71, 81, 91, 96, 14, 6, 6 રૂપિયા, 14 બોલિયા.
1406 રૂપિયાનો ભાવ છે. 1406 રૂપિયા વેચાણ છે. જોઈ લ્યો, આ માલ 3 નંબરનો માલ છે. 1406 રૂપિયાનો ભાવ રહ્યા.